નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. 55 લાખ રેશન કાર્ડ ધારકો શંકાસ્પદ. ગુજરાતમાં મફત અનાજ યોજનામાં ગેરરીતો સામે આવી છે. અન્ન પુરવઠા વિભાગે તપાસમાં 55 લાખ શંકાસ્પદ રેશન કાર્ડ ધારક શોધ્યા છે, જેમાં જમીનદારો, કંપની ડિરેક્ટરો અને 25 લાખથી વધુની ટર્નઓવર ધરાવતા લોકો પણ સામેલ છે. પ્રથમ તબક્કામાં 15.66 લાખ એનએફએ કાર્ડ ધારકોને નોન એનએફએસએમાં ફેરવાયા છે. હવે કાર્ડ ધારકોએ જિલ્લા પુરવઠા અધિકારી સમક્ષ ખુલાસો કરવો પડશે, નહીં તો મફત અનાજનો લાભ બંધ થઈ જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેરિફ ટેન્શન વચ્ચે પીએમ મોદી અને ટ્રમ્પની મુલાકાત થઈ શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સપ્ટેમ્બરમાં યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી માટે અમેરિકા જઈ શકે છે. આ દરમિયાન તેમની અને ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે મુલાકાત થઈ શકે છે. આ બેઠકમાં તાજેતરમાં ઊભા થયેલા ટેરિફ વિવાદો અને વેપાર સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા થઈ શકે છે. જો આ બેઠક થશે તો 7 મહિનામાં બંને નેતાઓ વચ્ચેની બીજી મુલાકાત હશે. ટ્રમ્પ તો ઈચ્છે જ છે કે પીએમ મોદી તેમને મળે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિહારમાં પૂરનો કહેર, અનેક ગામો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. બિહારના કટિહાર જિલ્લામાં ગંગા, કોસી અને અન્ય નદીઓના જળસ્તરમાં વધારો થતાં ગંભીર પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. જિલ્લાના 6 તાલુકાના લગભગ 5 લાખ લોકો પ્રભાવિત થયા છે અને ગામડા તેમજ શાળાઓ પાણીમાં ડૂબી ગયા છે. સ્થાનિક લોકોને અવરજવર માટે હોડીનો સહારો લેવો પડી રહ્યો છે, પરંતુ તેમને સરકારી મદદ ન મળતા હાલાકી ભોગવવી પડી રહી છે. અનેક પરિવારોએ પોતાના ઘરો છોડવાની ફરજ પડી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાટણમાં 2.07 લાખ હેક્ટરમાં વાવેતર. પાટણમાં ચોમાસા દરમિયાન સારા વરસાદને કારણે ખરીફ પાકોનું વાવેતર શરૂ થઈ ગયું છે. જિલ્લામાં 2.07 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં ખરીફ પાકોનું વાવેતર શરૂ થયું છે. આ વર્ષે 3 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં વાવેતર થવાનો અંદાજ ખેતીવાડી અધિકારી જિજ્ઞેશભાઈ પટેલે લગાવ્યો છે. ઓગસ્ટ મહિનો દિવેલાના વાવેતર માટે યોગ્ય સમય હોવાથી મોટા પ્રમાણમાં ખેડૂતો દિવેલાનું વાવેતર કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દાહોદમાં ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો હતો. દાહોદ પંથકમાં વાતાવરણમાં પલટો આવ્યો. જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો. દાહોદ અને ઝાલોદ તાલુકાના લીંબડી, વરોડ, કારઠ, મીરાખેડી, ખેડા અને ડુંગરી સહિતના વિસ્તારોમાં વરસાદની ધીમી ધાર જોવા મળી. ગ્રામ્ય વિસ્તારમાં પણ હળવો વરસાદ નોંધાયો છે. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેવાયત ખવડ ફરીથી શું જેલમાં જશે? ગીર સોમનાથમાં દેવાયત ખવડ વિરુદ્ધ હત્યાનો પ્રયાસ, લૂંટ અને ગેરકાયદેસર મંડળી રચવાના ગંભીર આરોપો સાથે ફરિયાદ નોંધાઈ છે. તાલાલા ખાતે ચિત્રાવડ ગામે તેમની ફોર્ચ્યુનર કાર અને કિયા કાર અથડાયા બાદ ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર હુમલો થયો. હવામાં ગોળીબાર, સોનાની ચેન અને રોકડ લૂંટ તેમજ બંદૂક વડે ધમકીનો આરોપ છે. હુમલામાં ધ્રુવરાજસિંહને ગંભીર ઈજાઓ થઈ છે અને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ફરિયાદમાં દેવાયત ખવડ સહિત 15 શખ્સોના નામ આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેવાયત ખવડ પર લાગી છે આટલી કલમો. દેવાયત ખવડ વિરુદ્ધ ગીર સોમનાથમાં ફરિયાદ નોંધાઈ છે. દેવાયત ખવડ સહિત 15 શખ્સો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે બીએનએસ કલમ 109, 118, 309, 191, 198, 61, 352, 351 હેઠળ ગુનો નોંધ્યો છે, જેમાં ખૂનની કોશિશ, વાહન વડે ઈરાદાપૂર્વક ભટકાવીને મૃત્યુ નિપજાવવાનો પ્રયાસ, ભયંકર હથિયારોનો ઉપયોગ કરીને ઈજા પહોંચાડવી, ગેરકાયદેસર મંડળી રચવી, ગુનાહિત કાવતરું કરવું, ધમકી આપવી જેવા ગંભીર ગુનાનો સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેસલર સુશીલ કુમારની મુશ્કેલીઓમાં ફરીથી વધારો થયો છે. પહેલવાન સાગર ધનખડ હત્યા કેસમાં ઓલિમ્પિક પદક વિજેતા સુશીલ કુમારની મુશ્કેલીઓ વધી રહી છે. સુપ્રીમ કોર્ટે છત્રસાલ સ્ટેડિયમમાં થયેલી હત્યાના કેસમાં તેમની જામીન રદ કરીને એક અઠવાડિયામાં આત્મસમર્પણ કરવાનો આદેશ આપ્યો છે. સુશીલ કુમાર પર સંપત્તિ વિવાદને લઈને સાગર ધનખડ ઉપર જીવલેણ હુમલો કરવાનો આરોપ છે, જેના કારણે ધનખડનું મોત થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જન્માષ્ટમીમાં જીએસઆરટીસીની દોડાવશે 1200 એક્સ્ટ્રા બસો. જન્માષ્ટમીના તહેવારને ધ્યાનમાં રાખીને જીએસઆરટીસી દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મુસાફરોને કોઈ અગવડતા ન પડે તે માટે ખાસ કરીને સૌરાષ્ટ્રના મેળાઓ અને મુખ્ય શહેરો માટે 1200 વધારાની બસો દોડાવવામાં આવશે. તહેવારના કારણે એડવાન્સ બુકિંગનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે, જેમાં છેલ્લા 48 કલાકમાં લગભગ 2 લાખ સીટોનું ઓનલાઈન બુકિંગ શરૂ થયું છે, જે એસટીની લોકપ્રિયતા દર્શાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લિવિંગ સર્ટિફિકેટના વિવાદ મામલે પ્રફુલ પાનસેરિયાની સ્પષ્ટતા. લિવિંગ સર્ટિફિકેટના વિવાદ મામલે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ સ્પષ્ટતા કરી છે કે રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ એમ પણ જણાવ્યું છે કે કોઈ પણ શાળામાં શાળા છોડ્યાનું પ્રમાણપત્રનો ચાર્જ લેવામાં આવતો નથી. લિવિંગ સર્ટિફિકેટ માટે શાળા નાણાં માગે તો તાલુકા કે જિલ્લા કક્ષાએ લેખિત ફરિયાદ કરો. જિલ્લા શિક્ષણ અધિકારીએ લેખિત ફરિયાદ કરી શકો છો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભુજથી મુંબઈ જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ રદ, મુસાફરો રજડી પડ્યા. કચ્છના ભુજ એરપોર્ટથી મુંબઈ જતી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં ટેકનિકલ ખામી સર્જાતા તેને રદ કરવામાં આવી છે. આ કારણે એરપોર્ટ ઉપર મોટી સંખ્યામાં મુસાફરો અટવાઈ પડ્યા અને હોબાળો મચાવ્યો. ઘણા મુસાફરોએ તાત્કાલિક મુંબઈ પહોંચવાનું હોવાથી ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ગુજરાતમાં સતત બીજા દિવસે ફ્લાઇટ રદ થવાની આ ઘટનાએ અનેક સવાલો ઊભા કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિપાહીને ગીત ગાવાનો શોખ મોંઘો પડ્યો. આગ્રાના સિપાહી અરુણકુમાર શર્માને ગાયન શોખને કારણે ઇન્સ્ટાગ્રામ ઉપર ફેક મ્યુઝિક ડિરેક્ટરે મિત્ર બનાવીને છેતર્યા. મોટા ગાયક સાથેની તસવીરો બતાવીને બોલિવૂડ ગાયક બનાવવાની લાલચ આપી અને મ્યુઝિક કંપનીમાં સિક્યુરિટી નામે 5.32 લાખ વસૂલ્યા. કામ ન મળતા રકમ પરત માગતા બ્લોક કરી દીધા. તપાસમાં બહાર આવ્યું કે આરોપીએ આવા અનેક લોકોને છેતર્યા છે. પીડિતના ફરિયાદના આધારે સાયબર પોલીસે કેસ દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.